નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના બામરોડા ગામે ગત એપ્રિલ માસમાં ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો. બામરોડા ગામના જીતેન્દ્રકુમાર ડાયાભાઈ પંડ્યાના ઘરે ઘરફોડ ચોરી થઈ હતી, જેમાં સોનાની ચેન, રુદ્રાક્ષવાળી માળા, સૂર્યના પેન્ડલવાળી અ, માળા જેની વજન ચોવીસ પોઈન્ટ પાંચસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ ઇઠ્યોતેર હજાર સાતસો ચોવીસ તેમજ સોનાની ચેન વજન ત્રેવીસ પોઈન્ટ પાંચસો સાઠ ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ એકોતેર હજાર પાંચસો સોળ તેમજ સોનાની બુટ્ટી બે વજન આઠ પોઈન્ટ બસો ગ્રામ, કિંમત રૂપિયા ઓગણસાઠ હજાર છસો છન્નુંના દાગીના ચોરી થયા હતા. જે બાબતની ફરિયાદ બાકોર પોલીસ મથકે નોંધાઈ હતી. બાકોર પોલીસ મથકના police sub inspector C K Sisodiya સહિત પોલીસ ટીમે સઘન તપાસ હાથ ધરી હતી. તપાસના અંતે ચોરી કરનાર ચોર ઈસમોને બાકોર પોલીસે પકડી પાડી તેમની પાસેથી ચોરી કરેલા સોના ચાંદીના દાગીના જેની કુલ કિંમત રૂપિયા ચાર લાખ નવ હજાર ચારસો છત્રીસના દાગીના રિકવર કરવામાં આવ્યા હતા. ત્યારે તેના મૂળ માલિક જીતેન્દ્રકુમાર ડાયાભાઈ પંડ્યાને જરૂરી ન્યાયિક કાર્યવાહી કરી પરત સોંપતા બાકોર પોલીસનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી mahisagar પોલીસની કામગીરીને બિરદાવી છે. આમ બાકોર પોલીસ દ્વારા ઘરફોડ ચોરીમાં ચોરાયેલ સોના ચાંદીના દાગીના મૂળ માલિકને સોંપી સેવા, સુરક્ષા, શાંતિના મૂળ મંત્રને સાર્થક કર્યો છે.